સુરતથી પ્રયાગરાજ જવા ઈચ્છતા સુરતવાસીઓને જણાવવાનું કે જો આપ પ્રયાગરાજ જવા ઈચ્છો છો, માઘ સ્નાનનો લાભ લેવા માગો છો, તો આપના માટે એક ઉત્તમ ટ્રાવેલ્સની હું આપને સલાહ આપું છું. તે ટ્રાવેલ્સનું નામ છે ન્યાલકરણ ટૂર્સ એન્ડ ટ્રાવેલ, સુરત હીરાબાગ. સુરતથી તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ ઉપડશે, જેમાં ઉજ્જૈન શિપ્રા સ્નાન અને મહાકાલ જ્યોતિર્લિંગના દર્શન, ચિત્રકૂટ મંદાકિની સ્નાન અને રામ વનવાસ સ્થળ, પ્રયાગરાજ સરયુ સ્નાન, રામ મંદિર, હનુમાન મઢીના દર્શન, છપૈયા શ્રી સ્વામિનારાયણ જન્મસ્થળના દર્શન, બનારસ કાશી ગંગા સ્નાન, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, શુદ્ધ ગુજરાતી નાસ્તો, ભોજન તથા રહેવાની ઉત્તમ સગવડતા એ ટિકિટના દરમાં આવી જાય છે, એટલે આપે બીજી કોઈ જાતની વ્યવસ્થા કરવાની રહેતી નથી. એક સિંગલ સોફાના અગિયાર હજાર પાંચસો છે અને ડબલ સોફાના ત્રેવીસ હજાર રૂપિયા થાય છે. સાતથી આઠ દિવસની ટૂર છે. તેમાં આપને જવા ઈચ્છતા હોય તો આજે જ તેના ન્યાલકરણ ટૂર ટ્રાવેલ્સના સંચાલક શ્રી રામભાઈ છાયાણી, હીરાબાગ, સુરતનો સંપર્ક કરવા વિનંતી છે. વધુમાં પ્રયાગરાજમાં ચોરી થવા, સામાન ચોરીની ઘટનાઓ બનતી રહે છે, માટે સાવચેત રહેવા માટે જ્યારે પણ આપ સ્નાન કરવા જાઓ ત્યારે એક બેથી ત્રણ વ્યક્તિઓએ સામાનની હાજરી, થેલા, થેલી જે કાંઈ હોય તે આપણે એની એની સલામતી માટે હાજર રહેવું અને વારાફરતી સ્નાન કરવું. જ્યાં ત્યાં આપણો સામાન પ્રયાગરાજમાં નહીં મૂકવા. બાજી બાકી બીજે ક્યાંય પણ અવ્યવસ્થા નથી, પણ સુર પ્રયાગરાજમાં ભીડભાડનો લાભ લઈને ચોર લોકો આપણો સામાન ચોરી જાય છે. માટે સામાનમાં ત્યાં બને ત્યાં સુધી પોતાના મોબાઈલ, દરેકના મોબાઈલ એક સાથે રાખી, એક થેલામાં રાખી અને હાજર વ્યક્તિએ પોતાના ખોળામાં રાખી અને બાકીનો સામાન અથવા પૈસા જે કાંઈ હોય તે તેમાં રાખે અને વ્યવસ્થિત સાચવીને રાખે તો ચોરી થવાનો સંભવ નથી. આમ આપણા સામાનની જવાબદારી પ્રયાગરાજમાં રાખવી બહુ જ મહત્ત્વની બની જાય છે. જેથી દરેકે સાવચેત રહેવું, ચોર લૂંટારાઓનો સંપર્ક સંપર્ક ન થાય અને તેઓ સક્સેસ ન થાય અને આપણો સામાન સલામત રહે તે માટે આપે સર્વેએ ધ્યાન રાખવું અતિ આવશ્યકતા છે, તકેદારી રાખવાની જરૂર છે. જય મહાકાલ. હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ શંભો. જય મહાકાલ. સત્વરે આપનું નામ નોંધાવો અને આપની સગવડતાએ ટ્રાવેલ્સ ઉપડે છે અને આપણી સગવડતાએ ટ્રાવેલ્સ ઊભી રહે છે, માટે કોઈએ ચિંતા કરવાની જરાય જરૂર નથી, કોઈ પણ જાતની તકલીફ પડતી નથી. માટે સત્વરે ફક્ત પ્રયાગરાજમાં સામાન ન ચોરાય એની તકેદારી રાખવાની જવાબદારી દરેક શ્રદ્ધાળુઓની છે. માટે દરેક શ્રદ્ધાળુએ પોતાનો સામાન સલામત રહે તેની વ્યવસ્થા અગત્યની કરવાની રહેશે. આ આપને સચેત કરવામાં આવે છે કે અહીંયા ઘણા બનાવો બને છે અને અવ્યવસ્થા ઊભી ન થાય અને આપણો સામાન સલામત રહે તે જોવાની જવાબદારી આપણી સર્વેની છે અને તેની રખેવાળી કરવાની પણ આપણી જવાબદારી હોવી જોઈએ, અન્યથા આપને મુશ્કેલીમાં મુકાવાનો વારો આવી શકે છે. જય મહાકાલ. સત્વરે નામ નોંધાવો અને લાભ લ્યો માઘ સ્નાનનો, પ્રયાગરાજનો અને અન્ય તીર્થો જણાવ્યા એ તીર્થોનો તમે લાભ લઈ શકો છો.